છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. આપણે ઘણીવાર બહારના પેકેટવાળા જ્યુસ પીતા હોઈએ છીએ, જેમાં પ્રિઝર્વેટિવ અને ખાંડ સિવાય કશું નથી હોતું. આજના એપિસોડમાં આપણે બનાવીશું વિટામિન્સથી ભરપૂર ઇમ્યુનિટી બૂસ્ટર એવું ફ્રેશ ટમેટાનો જ્યુસ. જો તમે વજન ઉતારવા માંગતા હોવ અથવા ચહેરા પર નેચરલ ગ્લો જોતો હોય કે પછી લોહીની શરીરમાં કમી હોય, તો આ લાલ જાદુ તમારા માટે છે. સ્વાદમાં બજાર કરતાં અનેક ગણું સ્વાદિષ્ટ અને પચવામાં એકદમ હળવું, શરીરને ઠંડક આપે તેવું અને એકદમ ચટાકેદાર ટમેટાનો જ્યુસ. આ રીત એટલી સહેલી છે કે તમે રોજ બનાવીને પીવાનું પસંદ કરશો. તો હવે રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટી અને ઘટ ટમેટાનું જ્યુસ બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એકદમ મસ્ત અને સ્વાદિષ્ટ અને ગુણોથી ભરપૂર એવું ટમેટાનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં એકદમ મસ્ત મોટા મોટા એવા ટમેટાને, જુઓ તમે ટમેટાની શાઇનિંગ કેવી આવે છે. આ ટમેટા એકદમ મસ્ત ખાટા મીઠા અને ટેસ્ટી હોય છે. અને આવા ઉપર જો એના ડંઠલવાળા જો તમને ટમેટાં મળે ને તો એવા લેવા, કારણ કે એ વધુ ફ્રેશ હોય છે. તો આવા આપણે ટમેટાં લઈશું. અને બીજું કે એની અંદર જે પલ્પ હોય ને એ પલ્પ થોડો વધુ પ્રમાણમાં હોય ને એવા ટમેટાં. અત્યારે શિયાળામાં આવા ટમેટાં ખૂબ જ સરસ આવતા હોય છે. તો આ ટમેટાને એકદમ સરસ રીતે આપણે ધોઈ અને સાફ કરી લઈશું અને ત્યાર પછી એને આપણે પીસ કરી લઈએ. હવે મિત્રો અહીંયા તમને હું સુધારું, તમે જુઓ આમાં છે ને પાણી ઓછું અને પલ્પ છે ને એકદમ વધુ પ્રમાણમાં હશે. તો આવા ટમેટાં આપણે પસંદ કરીશું. અને એનો જે ઉપરનો પાર્ટ હોય ને એ થોડો હાર્ડ હોય છે, તો એ ક્રશ કરવામાં પણ નથી સરખો બરાબર ક્રશ થઈ શકતો, તો એ આપણે પાર્ટ કાઢી નાખશું અને એના થોડા એવા મોટા મોટા પીસીસ કરી લઈશું, જેથી આપણને ક્રશ કરવામાં એકદમ સરળતા રહે અને એકદમ સરસ રીતે ક્રશ થઈ શકે. તો આ રીતે ત્રણે ત્રણ ટમેટાં એકદમ સરસ રીતે કટ કરી લીધા છે. પછી કોઈ પણ એક ઊંડું વાસણ હોય ને એવું ઊંડું વાસણ લઈ લેવાનું, જેથી એકદમ મસ્ત રીતે ક્રશ થઈ શકે, આપણને ક્રશ કરવામાં મજા આવે. મિત્રો મેં છે ને ટમેટાનો પાવડર પણ બનાવેલો છે અને એનો વિડીયો પણ મૂકેલો છે.
આ ટમેટાનો પાવડર છે ને એનો જ્યુસ થાય છે. શાક દાળમાં પણ જ્યારે ટમેટાં બહુ મોંઘા હોય ને ત્યારે એનો યુઝ થઈ શકે છે. જો તમારે એની રેસીપી જોઈતી હોય ને તો વિડીયોના લાસ્ટમાં હું સજેશનમાં પણ આપી દઈશ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. હવે એની અંદર મેં અહીંયા નાની ચમચી લીધી છે, તો નાની ચમચી અડધી ચમચી જેટલું સિંધા લૂણ લીધું છે. તમે નોર્મલ મીઠું વાપરતા હો તો એ પણ નાખી શકો. અડધી ચમચી અહીંયા સંચર પાવડર લીધો છે અને અડધી ચમચી જે છે ને એ શેકેલું જીરું પાવડર અને તીખા એ બંને મિક્સ પાવડર હતો, તો એ હું એડ કરું છું અહીંયા, કારણ કે અમે છાશમાં નાખવા માટે એ પાવડર તૈયાર જ રાખીએ છીએ. અને ત્યાર પછી એક મુઠ્ઠી જેટલી કોથમરી અને થોડો એવો 2 ડાળખી ફુદીનો હતો, આ બંને મિક્સ થઈ ગયું છે એટલે હું અલગ અલગ નથી બતાવી શકી, તો એ બંનેને આપણે મિક્સ કરી લેવાનું છે. અને અત્યારે છે ને આપણે થોડું જ પાણી નાખી દઈશું, થોડું થોડું પાણી નાખતા જઈશું અને એને ક્રશ કરતા જઈશું. બહુ વધારે પાણી નાખીએ ને તો છે ને ટમેટાં એકદમ મસ્ત રીતે ક્રશ નહીં થાય, કારણ કે એ જે લિક્વિડ વધુ લિક્વિડ ટાઈપ થઈ જાય ને તો એ ટમેટાં લાગમાં નથી આવતા અને પ્રોપર રીતે નહીં ક્રશ થાય. તો આ રીતે ઓછા પાણીમાં જ ક્રશ કરતું જવાનું. જો જરૂર લાગે ને ત્યારે આપણે થોડું એવું વળી પાણી એડ કરવાનું અને ક્રશ કરતું જવાનું. તમે જુઓ અહીંયા એકદમ ઘાટું એવું ટમેટાનું જ્યુસ તૈયાર થયું છે. અને મિક્સર જારમાં પણ ક્રશ કરી શકાય છે, પરંતુ મિક્સર જારમાં છે ને બી પણ ક્રશ થઈ જાય છે, તો એ પીવામાં એનો ટેસ્ટ ફરી જતો હોય છે. તો આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની જગ્યાએ આપણે બ્લેન્ડરથી જ બ્લેન્ડ કરીએ છીએ. પણ હજી આ જ્યુસ આપણું એકદમ પ્રોપર તૈયાર નથી થયું. એની અંદર આપણે આદું નાખવાનું છે. આ 1 ઇંચ જેટલું આદું કટ કરી લીધું છે અને એના કટકા જ આપણે એની અંદર નાખી દઈશું. એકદમ સરસ રીતે છાલ કાઢી અને ત્યાર પછી કટ કરી અને પછી મેં નાખેલું છે. તમે છીણીને પણ નાખી શકો, જોકે બ્લેન્ડરમાં સરસ રીતે બ્લેન્ડ થઈ જશે. અને ત્યાર પછી જરૂર લાગે તો મેં અહીંયા જેવી રીતે જરૂર પડે ને એવી રીતે પાણી નાખતી ગઈ છું અને 3 ટમેટામાં 3 ગ્લાસ મેં પાણી એડ કરેલું છે. તો આ આપણું જે માપ છે ને એકદમ પરફેક્ટ માપ છે. અને ત્યાર પછી બીજા વાસણની અંદર આ રીતે મોટો ગરણો લઈ લઈશું અને આ ગરણાની અંદર સરસ રીતે ગાળી લઈશું. આવું જાડો ગરણો હશે ને તો જ એ પ્રોપર રીતે મસ્ત ગળાશે. બાકી આપણે જે ચા ગાળવાની ગરણી હોય ને એમાં એકદમ સરસ રીતે નહીં ગળાય. એટલે આવો કોઈ જાડો ગરણો હોય ને તો એનાથી આપણે ગાળવાનું, અથવા તમે ગાળ્યા વિના પણ જો તમને અનુકૂળ આવતું હોય તો તમે એમનેમ પણ પી શકો, પરંતુ ગાળીને પીવાની વધારે મજા આવશે. અને મિત્રો, જો તમારી પાસે આવો ગરણો ન હોય ને તો કોઈ એવું નેટનું કાપડ હોય ને જેમાં મોટા થોડા કાણા હોય તો એનાથી પણ તમે ગાળી શકો છો. હવે મિત્રો, આ જે ટમેટાનું જ્યુસ જે ગળાઈ જાય અને જે ઉપરનું વધશે ને એ આપણે છે ને એ ફેંકી નથી દેવાનું, કારણ કે એમાં પણ ખૂબ જ વિટામિન્સ અને પ્રોટીન્સથી ભરપૂર હોય છે. તો એનો ઉપયોગ છે ને હું ક્યાં કરીશ ખબર છે, એ હું તમને આગળ જણાવું. પરંતુ આ ટમેટાનું જ્યુસ જો દરરોજ પીવામાં આવે ને તો એનાથી શું ફાયદો થાય છે ખબર છે તમને? કે આ જ્યુસ પીવાથી આપણો બ્યુટી પાર્લરનો ખર્ચો બચી જશે. કઈ રીતે ખબર છે?
કે ટમેટામાં રહેલું લાઇકોપિન સ્કિનને અંદરથી ગ્લો આપે છે. એટલે હજારો રૂપિયાની જે ક્રીમ હોય છે ને એ એક બાજુ અને આપણું આ દેશી ટમેટાનું જ્યુસ પણ એક બાજુ. વળી જે લોકો વજન ઘટાડવા માંગે છે ને એના માટે આ રામબાણ છે. કઈ રીતે? કે આ જ્યુસમાં ભરપૂર ફાઇબર છે, જે ભૂખ ઓછી લગાડે છે અને સવારે જો એક ગ્લાસ પીવો ને તો વધારાની ચરબી પણ ગાયબ. વળી આ એનર્જીનું પાવર હાઉસ છે. શરીરમાં નવું લોહી એનું પૂર આવે એટલું બધું લોહી બનાવે છે. આખો દિવસ સ્ફૂર્તિ સ્ફૂર્તિ જ લાગે છે. અને ટમેટાના જ્યુસમાં કેલ્શિયમ છે, જે સ્વાદની સાથે હાડકાને પણ મજબૂત બનાવે છે. હવે આ જેટલું ગળાઈ અને બાકી રહ્યું છે ને જે માવો, એનો હું યુઝ ક્યાં કરું છું ખબર છે? કે શાકમાં અથવા તો દાળમાં પણ હું નાખું છું. અને જો પરોઠા બનાવીએ ને તો એમાં પણ હું નાખું છું અને ઈડલી કે ઢોકળામાં પણ એના બેટરમાં નાખીએ ને તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે આનો ઉપયોગ બીજી કઈ કઈ રેસીપીમાં કરી શકો એ જો તમારી પાસે નવા આઈડિયા હોય ને તો એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કઈ કઈ અલગ અલગ જગ્યાએ વાપરી શકાય વધારે. તો આને આપણે સર્વ કરીશું. તમે જુઓ, એકદમ મસ્ત એવું લાલ ચટાકેદાર, જોઈને જ પીવાનું મન થાય એવું છે ને. એને થોડુંક ગાર્નિશ કરીએ ટમેટાની સ્લાઇસથી. જો આવી રીતે ગાર્નિશ કરીશું ને તો આપણે કહેવાય ને કે પહેલાં જીભ જ્યારે ટેસ્ટ કરે ને એની પહેલાં છે ને આંખ ટેસ્ટ કરી લે છે. જો જોવાથી જ તમને એમ થાય ને કે મારે પીવું છે, મસ્ત લાગતું હોય ને તો પીવામાં એનો ટેસ્ટ છે ને અનેક ગણો વધી જતો હોય છે. જો કે આ ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગે છે. એકવાર બનાવજો તમે, તમને રોજે રોજ બનાવીને પીવાનું મન થશે. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં કહેજો. અને હા મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારી રેસીપી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપીઓ અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.